આપણા વિસ્તારનું, આપણું સૌનું ગૌરવ અને સતત આપણે માર્ગદર્શન આપી રહેલા પૂર્વ ગોપાલક વિકાસ નિગમના ચેરમેન શ્રી અરજણભાઈ સાહેબને વિનંતી કરું કે પધારો.
શ્રી દુધરેજ વડવાળા સંસ્કાર ધામ શૈક્ષણિક સંકુલનું ઉદ્ઘાટન, નવી લાઇબ્રેરીનું પણ ઉદ્ઘાટનની પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા પરમ પૂજ્ય મહંત શ્રી ટ્રસ્ટના પ્રમુખ કણીરામ બાપુ, એવા જ આપણા મુખ્ય દાતા રમેશ માલધારી સમાજની ચિંતા કરતા માનનીય રઘુભાઈ, આપણા સાંસદ શ્રી બાબુભાઈ કોઠારી બાપુ, મેહુરભાઈ, ધારાસભ્ય શ્રી માવજીભાઈ, માનનીય ગોવાભાઈ, સરતાનભાઈ, પૂજ્ય ભુવાજી અને આપણી વચ્ચેથી હમણાં જ આપણને ઉદ્બોધન કરીને નીકળ્યા એવા માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, સૌ મહાનુભાવો, મહેમાનો, ભાઈઓ અને બહેનો, સમય ખૂબ થઈ ગયો છે. લગભગ તમામ બાબત બધી જ વાત આગેવાનો કરી છે. હજી મુખ્ય આપણા જે વક્તા છે માનનીય રઘુભાઈ, માનનીય બાપુ આપણને વાત કરશે. સૌ પ્રથમ તો આપણા સમાજને અભિનંદન આપીશ અને આભાર માનીશ. અમે ગઈકાલ રાત્રે બેઠા હતા બધા શિક્ષક મિત્રો, માનાભાઈ ને મહાદેવભાઈ ને બધા, ત્યારે ચિંતા કરતા હતા કે ખુરશીઓ કેમ રાખવી, કેટલી રાખવી. પરંતુ આજે જેટલી પણ ખુરશીઓ છે એનાથી વધારાના માણસો, ભાઈઓ અને બહેનો ઉપર રોડ ઉપર ઊભા છે. એટલી સંખ્યા ભોજન કક્ષમાં છે. એટલે આખા સમાજનો આપણને ટેકો છે, સમાજને શિક્ષણની ભૂખ જાગી છે. બધી વાત થઈ, બાપુના આશીર્વાદથી બધું કામ સફળ થઈ જવાનું છે. પણ હસતા હસતા યુવાનોનું કહેતો હતો કે હવે તૈયારી કરો, આ સંકુલ તો પતી ગયું. કલ્યાણદાસ બાપુ અને જૂના બધા આગેવાનોના નામ શંકરભાઈ લીધા, એની હાજરીમાં હું પણ હતો ત્યારે કલ્યાણદાસ બાપુએ એમ કીધું હતું કે આમાં એક ભાગ દીકરીઓનો છાત્રાલય બનાવજો, એક ભાગ ભાઈઓનો છાત્રાલય બનાવજો. પાછળ દરવાજો છે ત્યાં દીકરીઓ જઈ શકશે, આગળ તમે આપણે દિવાલ કરી દી, વચ્ચે ભાઈઓનું છાત્રાલય બનાવજો. તમે ચિંતા ન કરજો, ઘડી ઘડી રૂપિયા ઉઘરાવા નહીં પડે, રબારી સમાજ પાસે રસ પણ નહીં કાઢવો પડે. પૂજ્ય બાપુએ ખૂબ આયોજન સારું કર્યું છે, આપણને વિગતવાર વાત કરશે. આ જમીનનો સદુપયોગ થાય ને બહેનોની 33% અનામત છે. તો મારી વિનંતી છે બાપુને કે આપણે વિહામો ખાવાનો છે જ નહીં અમારે બધા યુવાનોને અને શિક્ષકોને. બીજું શૈક્ષણિક સંકુલ, આ બધા કામ તો થઈ ગયા, માનો થઈ ગયા છે. આપણી હાઈસ્કૂલ છે, કોલેજ છે, 77ની આપણને ગ્રાન્ટ મળે છે, મહિને 1 લાખનું લાઇટ બિલ આપણને સમજી લેજો. એ પણ હવે આજથી હવે 2-3 મહિના પછી નાબૂદ થશે કે શંકરભાઈ ચૌધરી સાહેબ એ 30, 40, 50 લાખથી ઓછો ખર્ચો નથી. એનો પણ બાપુએ સોલારના પ્લાન્ટનું મંજૂરી અપાવી દીધી છે, એટલે એ પણ ખર્ચો ઓછો થશે.
કન્યા છાત્રાલય બને એના માટેનું પણ આયોજન બાપુએ વિચાર્યું છે. મારી વિનંતી છે બાપુને, ટ્રસ્ટીઓને, બધાને, હું તો ભેગો જ છું, દીકરીઓને પણ આપણે સહદેવભાઈ કીધું એમ સરસ મજાનું સંકુલ બનાવીએ. જે પણ દાતાઓને બોલ્યા છે એમને અભિનંદન આપું છું. જે પણ અગાઉના વક્તાઓ વાત કરી એમાં હું મારો સુર પુરાવું છું અને મુખ્ય દાતાઓને આપણે સાંભળશું, વિશેષ નહીં કહેતા. જ્યારે પણ જરૂર પડશે ત્યારે 24 કલાક આ સંકુલ માટે સરકારમાં જે પણ કંઈ કરવાનું હશે સાથે મળીને આપણે કરશું. યુવાન ટીમનો, શિક્ષક મિત્રોનો, ટ્રસ્ટીઓનો આભાર માનું છું. બોલો વડવારા દેવ કી જય.
ખૂબ ખૂબ આભાર.